નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજના આધુનિક યુગમાં દરેક વેપાર ધંધા માટે ટેકનોલોજીનો ઉપયોગ સામાન્ય બની ગયો છે. હવે જામનગરમાં પાન મસાલાના વેચાણકારોએ પણ ટેકનોલોજીની સાથે વેપારમાં નવીનતા લાવી છે. જામનગરમાં હવે માવા એટીએમ શરૂ થયું છે. આ સાવ સત્ય વાત છે. એટીએમ એટલે હવે એની ટાઈમ માવો એવો અર્થ બની ગયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગ્રાહક ઓનલાઈન પેમેન્ટ કરીને માવો મેળવી શકે છે. આ મશીન 24 કલાક રાઉન્ડ the clock ઉપલબ્ધ છે, એટલે કે દુકાન બંધ હોય, વરસાદનો દિવસ હોય કે વહેલી સવાર કે મોડી રાત, હવે માવાના શોખીનો માટે કોઈ સમયનું બંધન રહ્યું નથી. આ પહેલે ઘણા ફાયદા થઈ રહ્યા છે. ગ્રાહકોને સરળતા અને તેમની સુવિધા મુજબ માવો ઉપલબ્ધ થાય છે. મશીનમાં ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે. વેપારી માટે વેચાણમાં વધારો થયો છે. ટેકનોલોજીથી વેપાર નવી દિશામાં જોવા મળી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ પહેલા પણ આ વેપારીએ દુકાનમાં મિશ્ર મશીનનું સોડા મશીન અને સીસીટીવી કેમેરા જેવી આધુનિક સુવિધા લગાવી હતી. હવે માવા એટીએમ દ્વારા તેઓ ટેકનોલોજીના વધુ એક પગથિયા પર પગ મૂક્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.